સુરતની મહિધરપુરા પોલીસે મુસાફરી હું યારો નામના અભિયાન થકી એક વૃદ્ધનું કાઉન્સેલિંગ કરી તેમના પરિવાર સાથે મિલન કરાવ્યું હતું. પચીસ વર્ષ અગાઉ મહારાષ્ટ્રના સાંગલીથી surat આવી ગયેલા વૃદ્ધનું પરિવાર સાથે મિલન થતા પોલીસનો આભાર વ્યક્ત કરાયો હતો.
સુરતની મહિધરપુરા પોલીસે મુસાફિર હૂં યારો નામનું અનોખું અભિયાન શરૂ કર્યું છે, જેમાં પોલીસનું ખાકીની પાછળ છુપાયેલ માનવતાભર્યું અભિયાન જોવા મળ્યું હતું. વાત એમ છે કે સુરતના ડીસીપી ઝોન ત્રણમાં આવતા મહિધરપુરા પોલીસે મુસાફિર હૂં યારો નામનું અનોખું અભિયાન શરૂ કર્યું છે, જેમાં રસ્તે રળઝળતા લોકોનું તેઓના પરિવાર સાથે મિલન કરાવવાની શરૂઆત કરી છે. સુરતના મહિધરપુરા વિસ્તારમાં બ્રિજ નીચે રહી જીવન ગુજારતા બાસઠ વર્ષીય વૃદ્ધનું પરિવાર સાથે મિલન કરાવ્યું હતું. વૃદ્ધ પચીસ વર્ષ અગાઉ સાંગલીથી surat આવી ગયા હતા, જેઓની પોલીસે સારવાર કરાવી હતું અને તેમાં વૃદ્ધ પાસેથી પરિવારની માહિતી મેળવી તેમના પરિવારનો સંપર્ક કરી વૃદ્ધનો કબજો સોંપતા વૃદ્ધના પરિવારે પોલીસનો આભાર વ્યક્ત કર્યો હતો.
આપ લોગ જાણો છો તેમ surat શહેરમાં ઝોન થ્રીની ટીમ દ્વારા એક અભિયાન અમે સ્ટાર્ટ કર્યું હતું, જેનું નામ રાખેલું હતું મુસાફિર હું યારો, જેમાં જે અમારા વિસ્તાર જે ઝોન થ્રી વિસ્તારમાં રેલવે સ્ટેશન અને બસ સ્ટેશન આવેલું છે, તો અહીંયા રસ્તે રઝળતા ઘણા બધા માણસો ધ્યાનમાં આવતા હોય છે. તો પોલીસ પોતાની જે રૂટીન ડ્યુટી છે એની સાથે સાથે આવા જ્યારે કોઈ વ્યક્તિઓ અમને મળી આવે તો એમને અમે અમે પોલીસ સ્ટેશનમાં લઈ આવીને એને જે મેડિકલ ટ્રીટમેન્ટની જરૂર હોય તો એ તેમને નવરાવી ધોવડાવી, એમના કપડાને એમને જમવાની વ્યવસ્થા કરી આપતા હોય છે. અને એ કર્યા પછી અમે એમની ફેમિલી બેકગ્રાઉન્ડને બધી વિગતો મેળવતા હોય છે. એની પાછળનો અમારો આશ્રય એટલો જ હોય છે કે ભાઈ એમના ફેમિલીથી જો વિખૂટા પડી ગયા હોય તો એ લોકોનું અમે મિલન કરાવી શકીએ. તો આ જ અભિયાનમાં અત્યાર સુધી અમે દસ કરતા વધારે આવા અલગ અલગ વ્યક્તિઓ, જેની અંદર બે મહિલાઓનો પણ સમાવેશ થાય છે, એમને એમના ફેમિલીને અમે પરત કરેલા છે. પરંતુ આજે એક કિસ્સો એવો બનેલો છે જેની અંદર મોહમ્મદ ઇલહમ મુલ્લા, જેમની ઉંમર બાસઠ વર્ષ છે, અને અમને માહિતી મળેલી હતી કે બ્રિજની નીચે ઘણા વખતથી એમણે એમ રસ્તે રખડે છે અને એમની તબિયત પણ ખરાબ છે, લાકડીના સહારે ચાલતા હતા. તો અમારી પોલીસની ટીમ એમને એક વીક પહેલા પોલીસ સ્ટેશન લઈ આવી હતી અને એમને સારવાર કરાવી, એમને નવડાવી ધોવડાવીને સ્વચ્છ કપડાં પહેરાવ્યા અને એમને એમનું કાઉન્સેલિંગ કરતા જાણવામાં આવેલું કે આજથી પચીસ વર્ષ પહેલા તેઓ સાંગલીથી surat આવેલા હતા અને પચીસ એક વર્ષથી અહીંયા surat ખાતે એ આ રીતે રસ્તા ઉપર પોતાનું જીવન ગુજારતા હતા. ખાલી અમારી પાસે એ સાંગલીના છે એટલી જ માહિતી હતી, પરંતુ એના આધારે અમારી સુરતની ટીમ અમે કામે લગાડી હતી અને રેલવે બસ સ્ટેશનની અંદર જે સાંગલીની બસો લઈને આવતા ડ્રાઈવર્સ હતા એનો અમે કોન્ટેક્ટ કરેલો હતો અને એમને આ એમના ફોટોગ્રાફ્સ અને એમની વિગત આપી એમને અમે રિક્વેસ્ટ કરી હતી કે ભાઈ આપ તમે સાંગલી જાઓ ત્યારે આની થોડી શોધખોળ કરજો. અને નસીબ એટલું સારું હતું કે સાંગલીથી એમના એક સનની મોબાઈલ નંબર અમને મળી ગયો હતો, જેની સાથે કોમ્યુનિકેશન એસ્ટાબ્લિશ કરી એમના ફોટોગ્રાફ્સ ને બધું મોકલતા એ લોકોએ કન્ફર્મ કર્યું હતું કે હા, એ અમારા ફાધર જ છે. અને એમના ફેમિલીનો કોન્ટેક્ટ થતા આજે એમનો દીકરો જે કર્ણાટક રહે છે, તો કર્ણાટકથી એમનો એક દીકરો આજે એમને લેવા માટે આવેલો છે અને આજે પચીસ વર્ષ પછી ફાધર અને પુત્રને મિલન કરેલું છે અને બધા અત્યારે ખુશ થઈને એમના પોતાના પરિવારનું મિલન કરી પોતાના પરિવાર પાસે મોહમ્મદ ઇલહીમ જશે. એટલે પોલીસનો અમે ખૂબ ખૂબ જ અમે આજે આનંદિત છીએ કે ભાઈ, આજે પરિવારને અમે મિલન કરાવી શક્યા. Thank you.
કેટલા દિવસ લાગ્યા અને કઈ કેટલી ટીમો કામે લાગી?
આપ જાણો છો, અત્યારે ગણપતિનો પણ બંદોબસ્ત ચાલુ છે, પરંતુ આની સાથે સાથે આ કાર્ય પણ અમે કરતા રહીએ છીએ અને એક વીકની અંદર અમે એના પરિવારને શોધવામાં સફળતા મેળવી હતી અને એક એક વીકની અંદર એનું પુનર્મિલન અમે કરાવી શક્યા છીએ. Thank you.